અને રોજે રોજ અમારે કોકને લેવા માટે જવાનું હોય, એટલે અમે જ્યાં અમને યમરાજા મોકલે કે જઈને અહીંયા ટપ લઈ આવો એને, એટલે એને લાવવાનું હોય. તો કે હારું, ટપકાવવા નથી ભાઈ, આપણે નિર્વાણ આપો ને બાપા. એટલે ખબર પડી કે યમના દૂતો છે. પછી મૈત્રી વધી એટલે એને એમ પૂછ્યું એક દી કે તમને ખબર હોય કોને ક્યારે મરવાનું? તો કે હા, અમારા ચોપડામાં લખેલું હોય કે ભાઈ ફલાણા ભાઈ છે, એના આ દિવસે આ રીતે આ જગ્યાએ બધું લખેલું હોય, સ્થળ, જગ્યા, કોના હાથે કોણ નિમિત્ત, બધું લખેલું હોય. એ પ્રમાણે અમારે આગળ આગળ. અને આપણે બધા અનુભવ્યો જ છે કે જ્યાં જે સમયે જ્યાં આપણે નિર્વાણ પામવાનું હોય ત્યાં જ થાય. એમાંય પછી એક કથા આવે, એક નાનું એવું પક્ષી હોય. એકવાર ભગવાન શિવના દર્શન કરવા કૈલાસમાં જાય ને તો એક નાનું એવું પક્ષી હોય, એને જોઈ અને યમરાજાને વિચાર આવ્યો કે આવડું આ નાનું એવું પક્ષી છે, એનું તો અહીંથી હજારો દૂર એક જંગલમાં મૃત્યુ છે, હવે આ અહીંયા છે, ના કેરે પૂગશે ને આનું કેમ થાય બધું? તે યમરાજા આમ ગયા હસતા હસતા, વાહે વિષ્ણુ ભગવાન આવ્યા. વિષ્ણુ ભગવાન ગરુડ ઉપરથી ઉતર્યા, ભગવાન અંદર ગયા, ગરુડ ના ઊભું હતું. એને આ પક્ષીને જોયું કે એલા કેમ આમ? તો કે કાંઈ નહીં. તો કે અહીંયા શું છે? તો કે મારે તો આમ દૂર જંગલમાં જાવ. તો કે બે જા પીઠે. એ ગરુડની ગતિ જે ભગવાનનું વાહન, એ જ્યાં જે સ્થળે એનું હજારો કિલોમીટર દૂર જ્યાં સ્થળ હતું ત્યાં પહોંચાડી દીધું અને ત્યાં સાપ રાહ જોઈને બેઠો હતો, ખાઈ ગયો. એટલે બહુ બધું આયોજન હોય છે બાપ. નહીતર.